અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો સવારે 6 વાગ્યાથી 12 વાગ્યા સુધી, એટલે કે આ 6 કલાકના સમયગાળામાં 15, માફ કરશો, 50 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સુરતના કામરેજમાં 3.5 ઇંચ વરસાદ. આજે સવારથી સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેવામાં કામરેજમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો, તો રાજકોટના ઉપલેટામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો. સુરત શહેરની વાત કરીએ કે જ્યાં પણ 2 ઇંચ વરસાદ વરસ્યો છે. જલાલપુરમાં 1.5 ઇંચ, નવસારી વાપીમાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો છે. તો આજે સવારથી વરસાદી માહોલ જામ્યો, જેવા 50 તાલુકામાં વરસાદ વરસ્યો છે સવારે 6 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી, જેમાં સૌથી વધુ સુરતના કામરેજમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો. સુરત શહેરમાં પણ આજે સવારથી વરસાદી માહોલ જામ્યો હતો અને ધોધમાર વરસાદ પડતા 2 ઇંચ વરસાદ જેટલો ખાબક્યો છે. રાજકોટના ઉપલેટામાં પણ 2.5 ઇંચ વરસાદ વરસ્યો.